રાજકોટ ગ્રામ્યની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાદમી મળતા રેડ કરવામાં આવી હતી જેમાં ઉપલેટાના વ્રજ વિલાસ હોટેલની બાજુમાં આવેલ ગોડાઉનમાંથી શંકાસ્પદ બિયારણનો જથ્થો મળી આવ્યો હતો પરેશ વલ્લભભાઈ સેલારકાના માલિકીવાળા ગોડાઉનમાંથી નકલી બિયારણ મળી આવ્યો હતો કપાસનું જુદી જુદી બ્રાન્ડમાં નકલી બિયારણ મળી આવતા પોલીસે રૂપિયા એક લાખ અઠયાવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે એ ડુપ્લિકેટ બિયાર મારી પાસે બિલ નહોતું બીજું કાંઈ ડુપ્લિકેટના બિલક ખેડૂતો આવે છે એટલે ઓરિજિનલ જ છે એમ તો કાલે જે એસઓજી દ્વારા જે કેટલું બિયારણ દુકાનમાંથી પકડવામાં આવ્યું હતું એનાથી ખેડૂતોને શું ફાયદો થતો હોય છે શું શું નુકસાની થતી હોય છે એ મારી પાસેથી એકસો ચોરાસી પેકેટ હતા એ પકડવામાં આવ્યા એને મારી ઘર બિલ લાવે એ ખેડૂત વાવે જાગ ખાતા બિયારણ દવા ખેડૂત બધા બાકી લઈ જાય જો એ ઉત્પાદન થાય જ નહીં તો ખેડૂત મને રૂપિયા ક્યાંથી છે અમે સારી પણ ખેડૂતની ભાગ એવી છે એમાં ઈયળો નથી આવતો એટલે વધારે ખેડૂત માગે અને અમે વેચીએ છીએ આ માલ છે તે ક્યાંથી લઈ આવવામાં આવ્યો હતો અને ખેડૂતોને આમાં નુકસાની જશે એ અંદર દર વર્ષે ખેડૂત વાપરે જ છે મોઢે જ લઈ જાય છે અને દર વર્ષે બીજે કોઈ પણ વાસ્તુ આવે એના કરતામાં બિયારો નથી આવતો ખેડૂત વધારે પસંદ કરે હજી નુકસાની થતી હોય તો એ રૂપિયા મેં બાકી રૂપિયા અમને જ ના આવે તો પહેલા તો અમને નુકસાની જાય પછી ખેડૂત થઈ જવાની જે સરકાર દ્વારા જે બિયારણ જે બહાર પાડવામાં આવતી હોય છે તો એ બિયારણ કરતાં આ બિયારણ સારું હોય છે એનાથી બહુ એટલે એ બિયારણ સારું છે પણ આમાં ઈયળો નથી એટલે વધારે સારું અને આમાં ગવર્મેન્ટની મંજૂરી નથી એટલે એ બિલ ના આવે એટલે ડુપ્લિકેટ ગણે બાકી કપાસ તો ઓરિજિનલ જ બિલ હોય એમ આ તો એ થાય એ કપાસ જો સરકાર દ્વારા જે બિયારણના જે અત્યારે બિલવાળું જે બિયારણ બહાર પાડવામાં આવ્યું છે અત્યારે એની જે અત્યારે તમે જે બિયારણ જે તમારું પકડાવું છે ડુપ્લિકેટ બિયારણ કહેવામાં આવે છે જો સરકાર જો આને મંજૂરી આપે તો શું તો ખેડૂત વધારેમાં વધારે આ પ્રોડક્ટ વાવે છે કારણ કે આની અંદર ગુલાબ બિયર આવે અને ઉત્પાદન વધારે થાય પેલામાં ગુલાબ બિયર આવી જાય તો ઉત્પાદન ન થાતું એટલે ખેડૂત સામે બી પસંદ કરે કે આ જ વેરાઈટી વાવું તો હાવ માથું વાવા દીધું એસોજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ સમયે અત્યારે ગુજરાતની અંદર જયારે ખેડૂતોને કપાસનો બિયારણ લેવાની ખરીદીની જયારે આ સિઝન નીકળી હોય એવા સમયે એસઓજી એ ખેડૂતોની બહાર આવી અને નકલી અને ડુપ્લીકેટ બિયારણ પકડવા માટેની જે મુહિમ ચાલુ કરી છે એના માટે અમે એસઓજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવા ધમધકતા તાપની અંદર ખેડૂતોની બહાર આવે સવાલ એ છે કે આ સમયે સરકાર શું કરી રહી છે સરકારની એજન્સીઓ શું કરી રહી છે ખેતીવાડી વિભાગ શું કરી છે અને કૃષિ મંત્રાલય શું કરી રહ્યું છે છાસ વારે દર વર્ષે પરકોટાની જેમ ફૂટી નીકળતા નકલી બિયારણોનો રાફડો ફાટે અને સરકાર ઉંઘતી ઝડપાય અને પછી એવું કહે છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરશું શું કાયદેસરની કાર્યવાહી કરી આપણા ગુજરાતની અંદર અત્યારે શું લેબોરેટરીઓ છે કેટલી લેબોરેટરીઓ છે તો એક વખત લિસ્ટ જાહેર કરો અને ગયા વખતે જે લેબોરેટરીઓ કરાવી છે જે સેમ્પલ લીધા હતા એનું ટેસ્ટિંગ રિપોર્ટ શું આવ્યા કોઈને જાહેર કરી છે કોઈને બ્લેક લિસ્ટેડ કર્યા છે કોઈને જેલમાં નાખ્યા છે જો આવી કાર્યવાહી નથી કરીને મતલબ એવો થાય કે શું તમે આ કમલમ સુધી હપ્તાઓ પહોંચાડ્યા છે જો સારા બિયારણ છે તો એને પરમિશનો શા માટે નથી આપતા આ પણ સવાલ છે આના માટેની પણ એક ક્વોલિટી કંટ્રોલનો વિભાગ છે તો એ ક્વોલિટી કંટ્રોલનો વિભાગ શું કરી રહ્યો છે જો સારા બિયારણ છે તો એ પરમિશન કેમ નથી આપતા અને ખરાબ બિયારણ છે તો ખુલ્લી બજારમાં વેચાય કેમ રહ્યા છે આ પણ સવાલ છે સાથે સાથે સવાલ એ પણ છે કે જ્યારે સરકારને આવું આવું સામે આવે મીડિયા એમની સામે લાવે એસઓજી જ્યારે એમની સામે ખેડૂત સંગઠનો ખેડૂત આગેવાનો કે કોઈ ખેડૂત જ્યારે આવો રેકેટ પકડી પાડે એવા સમયે સલાહ આપે ફક્ત કે ખેડૂતોએ જાગૃત રહેવું જોઈએ આવું ના લેવું જોઈએ તેવું ના લેવું જોઈએ ફક્ત આટલી સલાહ આપીને છૂટી જવાનું છે તો સરકારે એક પ્રકારે એવું કહી રહી છે કે ખુલ્લી બજારમાં ડ્રગ્સ જે વેચાઈ રહ્યું છે ડ્રગ્સ કોઈ લેતા નહીં વેચવાવાળાને નહીં રોકે લેવાવાળાને ખાલી સલાહ આપે કે ડ્રગ્સ લેતા નહીં એટલે કે અત્યારે જે પોર્ટ પર જે ઠળવાઈ રહ્યો છે માતબ જથ્થો એને ખુલ્લી છૂટ એવા પ્રકારની વાત છે કે જેવા આ અભિયારણો વેચી રહ્યા છે ખુલ્લે આમ જે સારા છે કે નર્સા એની ખબર ખાતરી સરકારની એજન્સી કરી શકે ખેડૂત ના કરી શકે તો અનુભવ જ કરી શકે તો સરકાર આ જે આનું પરિણામ જે આર્થિક અને જે નુકસાની જે ખેડૂતોને ભોગવવાનો વારો આવે છે એના માટે સંપૂર્ણ સરકાર રાજ્ય સરકાર જવાબદાર છે આના માટે રાજ્ય સરકાર તાત્કાલિક પગલાં ભરે એવી અમે ખેડૂત અને તમામ માંગ કરી છે જે એસઓજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ